હું doctor principal Pareshbhai Bangoriya, DKV arts and science college, Jamnagar. તારીખ 16/9/2025ના રોજ આ કોલેજ ખાતે માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસ ઉજવણી નિમિત્તે રક્તદાન નમો કે નામ કાર્યક્રમ ડીકેવી કોલેજ ખાતે ગુજરાત રાજ્યના તમામ શિક્ષણ કર્મચારી મંડળ સંયુક્ત ઉપક્રમે યોજવામાં આવેલ. આ બ્લડ ડોનેશન કેમ્પમાં જામનગરના વિવિધ અગ્રગણીશ્રીઓ, આ સંસ્થા અને અન્ય પ્રમુખશ્રીઓ જોડાયેલા હતા. ગ્રામજનો અને વિદ્યાર્થીઓએ ખૂબ જ સાથ સહકાર આપેલો અને આ કોલેજ ખાતે 260 બોટલ રક્ત છે એ આપણે લોકો માટે આપી શક્યા. આ કોલેજ ખાતે જામનગરના સાંસદ શ્રી પૂનમબેન માડમ, સંગઠનના તમામ હોદ્દેદારશ્રીઓ, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી, મંડળના પ્રમુખ શ્રી દિગુભા જાડેજા સાહેબ, બીજા પ્રમુખ રાજભા જાડેજા સાહેબ, શ્રી મહેશભાઈ મુંગરા સાહેબ અને અન્ય બધા પ્રમુખો, હોદ્દેદારો, એ સિવાયના શિક્ષકો એ ખૂબ જ બહોળી સંખ્યામાં જોડાયેલા અને એમને આ એક ભગીરથ કાર્ય છે એ પૂર્ણ કરેલું. આ બાબતે આપ સર્વેનો હું આભાર માનું છું. ડીકેવી પરિવારે પણ ખૂબ જ સાથ સહકાર આપેલો. વિદ્યાર્થીઓ, એનએસએસના વિદ્યાર્થીઓ, એનસીસીના વિદ્યાર્થીઓનો સેવા કામમાં ખૂબ જ પ્રશંસનીય કામગીરી હતી. ધન્યવાદ, આભાર.